આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ નેટવર્કનો નવસારી સાયબર પોલીસે પર્દાફાશ કર્યો છે. સાયબર પોલીસે નવસારી અને સુરતના પાંચ આરોપીઓની ધરપકડ કરી. આરોપીઓ દુબઈ, કંબોડિયા, થાઇલેન્ડ અને ચીનમાં બેઠેલા ઠગબાજો માટે મ્યુલ અકાઉન્ટ ચલાવી દેશભરમાં સાત પોઈન્ટ છત્રીસ કરોડની છેતરપિંડીમાં સંડોવાયેલા હતા. કમિશનની લાલચ આપીને આરોપીઓ કરોડો રૂપિયાની છેતરપિંડી આચરતા હતા, જે છેતરપિંડીની રકમ ક્રિપ્ટોકરન્સી મારફતે દુબઈ મોકલવામાં આવી હતી. વિજલપોરમાં આરો પ્લાન્ટ રિપેરિંગનું કામ કરતા રાહુલ કુમાવતની ધરપકડ કરાઈ છે. અન્ય ત્રણ મ્યુલ અકાઉન્ટ મારફતે અઠ્યાવીસ લાખથી વધુની છેતરપિંડી થઈ હોવાનો પણ ખુલાસો. આનંદ રૂડામી, મિલન સતાણી, નિમેશ પડવે અને સુમિત મોરડિયાની ધરપકડ કરી લેવાઈ છે.
મિલન આરોપી થોડા રીધા પ્રકારનો છે, તે અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશનમાં જોઈએ એટલું કોઓપરેશન કરતા નથી. આજ રોજ આજ સાંજે આ તમામ આરોપીઓને નામદાર કોર્ટની અંદર રજૂ કરી અને એમના ઇન્વેસ્ટિગેશન માટે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે. અત્યાર સુધીની કરેલી તપાસમાં.